મનમાં, તનમાં, વસનમાં અને રગરગમાં જ્યાં સત્ય હોય ત્યાં સત્ય એક મહાન જ્યોતિ જેમ ચમકતું રહે છે એ જ સાચું સત્યવ્રત છે. મહાવીર સ્વામી. સુખ સમૃદ્ધિ મોટો શિક્ષક છે, પણ દુઃખનું સંકટ તો તેથી પણ વધુ મોટો શિક્ષક છે. સુખ સમૃદ્ધિ આપણા મનને પંપાળે છે, ત્યારે દુઃખનું સંકટ તેને કેળવે છે અને મનને મજબૂત બનાવે છે. વિલિયમ હેઝલિટ. આત્મસંધ એ એક એવી વિકટ વસ્તુ છે તે આખી પૃથ્વીને તોડી નાખી પોતાને બેસવા માટેનું સ્ટૂલ બનાવવા તાકે. સેસિલ. આજના દિવસે કરવાના કર્તવ્યો બજાવવાનું અને આજના દિવસની કસોટીઓનો ભાર ઉપાડવાનું પૂરતું છે. ઈશ્વરને માણસે એટલો મજબૂત નથી બનાવ્યો જેથી આપણા જેથી આજના કર્તવ્યોનો અને આવતીકાલની ચિંતાઓનો એમ બેવડો ભાર ઉપાડી શકે. થોમસ કુલર. પુસ્તકમાં રહેલી વિદ્યા અને પારકાના હાથમાં ગયેલું આપણું ધન જ્યારે જરૂર પડે છે ત્યારે તે આપણી વિદ્યાએ નથી અને આપણું ધન પણ નથી એમ જ સમજવું. સુભાષિત. સાચું બોલો, ધર્મનું આચરણ કરો, સ્વાધ્યાયમાં આળસ ન કરો, સ્વાધ્યાય અને પ્રવચનમાં પ્રમાદ ન કરો. આ અમારો આદેશ છે, આ ઉપદેશ છે. વેદ. અભિમાન જ્યારે નમ્રતાનો ડોળ ધારણ કરે ત્યારે વધારે તિરસ્કારયુક્ત બની રહે છે. કમ્બરલેન્ડ. સાવધાન, આળસ તમને છેતરી ન જાય. તમે એને માત્ર આજ આપો છો, પણ તે તો તમારી કાલ પણ ચોરી જાય છે. ક્રોકીવલ. જે પોતાનું હિત સાધતા જીવે છે તે જ્યારે માને છે ત્યારે જગતનું એટલું હિત આપોઆપ સધાય છે. ટર્ટુલિયન્સ. કોઈ પણ વસ્તુ માત્ર પુરાણી છે એટલા માટે સારી નથી કે કેવળ નવીન છે એટલા માટે ખરાબ નથી. જવાહરલાલ નહેરુ. સુખનું મોટામાં મોટું રહસ્ય પોતાની જાત સાથે સારી રીતે રહેવામાં આવે. ફ્રોન્ટેનલ. મોતનું બંધન છતાં કરતો રહ્યો છે માનવી જિંદગીની માવજત આદમથી શેખાદમ સુધી. શેખાદમ આબુવાલા.